હાલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક સબ્જીની વેરાયટી લઈ આવ્યા છીએ, દહીંવાળી ભીંડી. હવે દહીંવાળા ભીંડી સબ્જી છે ને એ બહુ ટેસ્ટી લાગે છે અને આ સબ્જી તમે રોટલી સાથે ખાઈ શકો છો અને રાઈસ કે ભાત સાથે આપણે પણ લઈ શકીએ છીએ. તો આજે આપણે દહીંવાળા ભીંડી સબ્જી બનાવશું. હવે ઘણા લોકો, હું તો ઘણીવાર કઢી બનાવું તો કઢીમાં પણ ભીંડા નાખતી હોઉં છું, પણ આજે આપણે એની સબ્જી બનાવીએ, બહુ સરસ બને છે. તો હું એને રાઈસ સાથે સર્વ કરું છું, તમને રોટલી સાથે કે જેના સાથે સર્વ કરવું હોય એને કરી શકો છો. તેના માટે મેં ભીંડાને આવી રીતે કટ કર્યા છે. તમને લાંબા ચીરા કરવા હોય તો તમે એ પણ કરી શકો છો. સાથે આપણે લસણ લીધું છે, ડુંગળી છે, લીલા મરચાં છે, કોથમરી છે, ચણાનો લોટ છે, ધાણા જીરું છે, હળદર છે, મીઠું છે, રાઈ છે, મરચાંનું પાવડર છે અને તેલ છે. હવે ચણાનો લોટ આપણે એટલે લીધું છે કે જે આપણે દહીંનું મિશ્રણ છે ને એ ઘણીવાર પાણી થઈ જાય છે, તો એમાં આપણે મિક્સ કરવાનું અને એકદમ ઘટ શાક થાય છે. તો પહેલાં આપણે જે ભીંડાને સોતળવાના છે ને એ સાંતળી લઈએ. પહેલાં એક પેન લઈ લઈશું. પહેલાં આપણે તેલ લઈ અને ભીંડાને આપણે સાંતળી લઈએ પહેલાં, કે થોડુંક તેલ લઈ અને તેલ ગરમ થાય પછી આપણે એને સરસ સાંતળી લેશું. અત્યારે હું દહીંવાળા ભીંડા સબ્જી બનાવું છું, એવી રીતે દહીંવાળા આલુની પણ બને છે. તો ભીંડાની બદલીમાં આપણે બટાકા નાખી શકીએ છીએ, તો દહીંવાળા આલુ સબ્જી બની જાય છે. અને આ સબ્જી એકદમ ટેસ્ટી અને ઇઝી બને છે. અને આવી જ સબ્જી તમને ખ્યાલ હોય તો આપણે લગ્ન પ્રસંગે જમવા જઈએ છીએ ને ત્યાં આ સબ્જી હોય છે, અથવા રેસ્ટોરન્ટમાં તમે ઓર્ડર કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે, આપણે ભીંડાને સાંતળી લઈએ થોડાક, કે એનું કચાશ નીકળી જાય અને સરસ સાંતળાઈ જાય, તો કાચા પણ ન લાગે અને ટેસ્ટમાં પણ સરસ લાગે. એટલે આપણે એને એક જાતનું એમ કહેવાય કે ભીંડા તળાઈ જશે તેલમાં સરસ મજાના. તો આપણે એને પહેલાં તળી લેશું. હવે એક તમને હું ટીપ આપું કે જે ભીંડાની આપણે લાળ કહીએ છીએ કે ચિકાસ કહીએ છીએ એ જલ્દી બળી જાય અને ભીંડો એકદમ સરસ છૂટું છૂટું થાય એના માટે આપણે એમાં લીંબુનો રસ નાખશું, 2 થી 3 ટીપા જેટલું. આનાથી ભીંડાની લાળ જલ્દી બળી પણ જાય છે અને ભીંડો એકદમ સરસ ક્રિસ્પી પણ થશે અને ચોટશે પણ નહીં મોઢામાં. આ ટીપ ફોલો કરજો. આવી નાની નાની ટીપ હોય એ આપણે ઘણીવાર કામ આવતી હોય છે. તમે જોઈ શકો છો ભીંડામાં લીંબુ નાખતાની તરત જ એની લાળ છૂટી થઈ ગઈ છે અને લાળ જે આપણે જે ચિકાસ કહીએ ને એની એ બળી ગઈ છે.
તો આપણે સરસ સાંતળી લેશું પહેલાં. તમે જોઈ શકો છો, લીંબુ નાખવાથી તરત જ એની જે ચિકાસ હતી ને એ દૂર થઈ ગઈ છે. નકર ભીંડામાં ઘણીવાર સુધી એની ચિકાસ હોય છે, એના કારણે ભીંડો સાંતળાતો નથી જલ્દી અને ચીકણું ચીકણું લાગતું હોય છે. પણ આ રીતે તમે ફોલો કરજો અને તમને ખ્યાલ હશે કે ભીંડો ખાવામાં બહુ જ હેલ્ધી છે. અને ગ્લુટાથાયોન જે અત્યારે ટેબ્લેટ નીકળી છે ને, એ ભીંડામાં ગ્લુટાથાયોન વધારે હોય છે. તો ઘણા લોકોને એવું હોય છે કે સ્કીન સારી કરવી હોય કે ગ્લો જોતું હોય તો તમે ભીંડાને 2થી 3 ભીંડા લઈ આગળ પાછળની દાંડીનો ભાગ કાઢી અને પાણીમાં પલાળી રાખવાનું. સવારે ભીંડા કાઢી અને એ પાણી ગાળીને પી જવાનું, તો તમારી સ્કીન પણ સરસ થાય છે. ભીંડાને સાંતળવા ખૂબ જરૂરી છે, નકર ચિકાસનો ભાગ હોય છે તો જે આપણે દહીંવાળા આલુ બનાવશું ને એનામાં મજા નહીં આવે. હવે ભીંડા આપણા સતળાવા આવ્યા છે, ત્યાં સુધી આપણે એનું બીજી પ્રોસેસ જે કરવાની છે એ કરી લઈએ. હવે એના માટે મેં દહીં લીધું છે. હવે એમાં આપણે એકાદ ચમચી જેટલું ચણાનો લોટ, ધાણા જીરું પાવડર, મરચું પાવડર, હળદર. અત્યારે ભીંડામાં આપણે મીઠું નથી નાખ્યું, મીઠું ટેસ્ટ પ્રમાણે, લીલા ધાણા છે અને લીલા મરચાં છે. હવે લસણ અને ડુંગળી છે એ આપણે પછી જ ઉમેરશું એમાં. આ રીતે કરવાથી દહીંનું પાણી નહીં છૂટી જાય. અને જે ઘણીવાર એવું કે ભીંડાવાળા આલુ આ દહીંવાળા આલુ ભીંડા બનાવીએ છીએ ને સબ્જી, કે દહીંવાળા આલુ બનાવીએ છીએ, ત્યારે આ દહીંમાં પતલું થઈ જાય છે તો પાણીનો ભાગ આવી જાય છે. ચણાનો લોટ 1 ચમચી નાખવાથી એ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે કે દહીં તમારું પાણી નહીં થઈ જાય. હવે આપણા ભીંડા સતળાઈ ગયા છે, તો આપણે એને એક ડીશમાં લઈ લેશું. પહેલાં ભીંડા મેં કાઢી લીધા છે, તો આપણે ભીંડાને લઈ લીધા છે સાઈડમાં. હવે આપણે ફરીથી થોડુંક તેલ લઈ અને વઘાર કરી દઈએ. હવે આપણે જે રાઈ લીધી છે ને એ રાઈ લેવાની છે અને રાઈ તતડે એટલે પછી આપણે એમાં ડુંગળી સાતળવાની છે. આપણે ડુંગળી લઈ લીધી છે, ડુંગળીને પણ સરસ સાંતળી લેશું અને સાથે આપણે જે લસણ લીધું છે ક્રશ કરેલું એ પણ લઈ જ લેશું સાથે.
હવે ડુંગળીને સરસ પિંક કરવાની છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી સરસ મજાની સતળાઈ ગઈ છે. ડુંગળી કાચી ન રહે એ ખાસ ધ્યાન રાખજો, એને ગોલ્ડન જ કરવાની છે થોડીક. અમુક સબ્જી જો કાચી હોય છે ને તો એનો ટેસ્ટ સારો નથી આવતો, એટલે એ ખાસ થોડુંક ધ્યાન રાખીને આપણે રેસીપી બનાવીએ. હવે આપણી ડુંગળી સતળાઈ ગઈ છે. જે આપણે દહીંવાળું મિશ્રણ છે ને એ આમાં લઈ લઈશું. મેં ગેસ ધીમો કરી નાખ્યું છે. મસાલા એમાં એકસાથે ભેળવી દેવાથી મસાલાનો ટેસ્ટ પણ સરસ આવી જાય છે અને દહીંમાં મિક્સ થઈ જાય છે અને ચટણીમાં પણ સરસ મિક્સ થઈ જાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘાટું થયું છે, આમાં પાણી નથી છૂટી ગયું. નકર ઘણીવાર એવું થાય છે ને કે પાણીના કારણે દહીં અને ભીંડા અને બધું છૂટું થઈ જાય છે. તો તમે જોઈ શકો છો, આપણા દહીંવાળી ભીંડી રેડી છે. તમને જો વધારે લિક્વિડ રાખવું હોય તો તમે ચણાનો લોટનું પ્રમાણ થોડુંક ઓછું રાખજો. મેં 1 ચમચી જેટલું નાખ્યું હતું અને ન નાખવું હોય તો તમે સ્કીપ કરી શકો છો, પણ આવી રીતે કરશો ને તો સરસ થાય છે. તો આપણે સર્વ કરી લેશું. તો તૈયાર છે આપણી દહીંવાળી ભીંડી. એને મેં રાઈસ સાથે સર્વ કર્યું છે. હવે તમે આને રોટલી સાથે પણ સર્વ કરી શકો છો અને ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો ભીંડાનું શાક તો આપણા ઘરમાં બધા બનાવતા હોય છે, પણ બધાની રીત અલગ હોય છે. તો આ રીતે તમે એકવાર શાક બનાવજો, બહુ ટેસ્ટી બનશે અને છોકરાઓને પણ ભાવશે અને મોટાને પણ ભાવશે. તો બધાને મારા જય માતાજી.